ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી સી.બી.પટેલ આર્ટ્સ કોલેજના મનોવિજ્ઞાન વિભાગ દ્વારા વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ અંતર્ગત સાયકોલોજી સેલની સ્થાપના કરવામાં આવી છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ હતાશામાં આત્મહત્યા જેવું પગલું ન ભરે તે માટે ટેલિફોનિક માર્ગદર્શન આપવામાં આવશે. આ પહેલના પ્રથમ દિવસે જ 50 જેટલા વ્યક્તિઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પ્રતીક્ષાબહેન ઠાકર ઉપસ્થિત રહ્યા હતા અને આત્મહત્યાના કારણો તથા નિવારણના કારણોની માહિતી આપી હતી. તદુપરાંત મનોવૈજ્ઞાનિક થેરાપી વિશે પણ જાણકારી આપી, તેમજ વિદ્યાર્થીઓને માનસિક મુશ્કેલીમાંથી હળવાશ કેવી રીતે અનુભવી શકાય તે અંગે પણ વિવિધ સૂચન કર્યા હતા.
વિદ્યાર્થીઓને હું એમના વિશેનું સભાન જ્ઞાન આપવા માટે આવી છું. તે સાયકોલોજી શીખ્યા પછી બીજા સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકે તેની માટે હું સાયકોથેરાપીનું તેમને જ્ઞાન આપવા આવી છું. તેમાં આત્મહત્યા રોકવા માટે બલૂન થેરાપી, પિલો થેરાપી તેમજ સેલ્ફ હિપ્નોટાઇઝ એવા નાની મોટી થેરાપીથી કેવી રીતે શીખી શકે અને કેવી રીતે આત્મહત્યાથી દૂર રહી શકાય તેના માટે તેમને સમજણ આપી છે.
આત્મહત્યા નિવારણ દિવસનું અમારી કોલેજમાં સેમિનાર યોજવામાં આવ્યો હતો અને આજના જે યુવાન સ્ટુડન્ટ છે એ લોકોમાં સ્ટ્રેસનું પ્રમાણ વધે છે અને સ્ટ્રેસના કારણે એ લોકો સુસાઇડ કરવાના જે પગલાં લે છે અને એ ખૂબ જ કેવી રીતે એમાંથી બચી શકાય છે, એનું નિવારણ શું છે, એ માટે અમારી કોલેજમાં સેમિનાર રાખવામાં આવ્યો હતો.